તમે મારા વીડિયો જોવો છો એમ ને?
લગભગ બધા જોઉં છું.
અરે યાર, આવડા મોટા માણસ અમારા વીડિયો જોવે.
નમસ્કાર મિત્રો, SM Thakor અને રાકેશ બારોટનો એક વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે બંને વીડિયો કોલ રેકોર્ડિંગમાં વાત કરી રહ્યા છે અને વીડિયો કોલમાં તે શું વાત કરી રહ્યા છે તે તમને જોવા મળશે અને આ વિડીયોમાં તમને બહુ મજા આવશે તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. પહેલાં તો તમે પહેલાં અમારી ચેનલમાં મિત્રો નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલ અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
તમે મારા વીડિયો જોવો છો એમ ને?
લગભગ બધા જોઉં છું.
અરે યાર, આવડા મોટા માણસ અમારા વીડિયો જોવે.
મારો કોમેડીનો એમ તો ટાઈમિંગ સારો છે.
આમ કેવું ચાલે તમારે પરિવારના બધા મજામાં?
બધા બધા મજામાં.
અને વાત એ લગભગ તમારી જોડે આવી છે કે અમે તમારા ઘરે આવવાના હતા મળવા, પણ તમે ત્રણ દિવસ.
હા, બહાર હતો ને.
મને ખબર નથી. હું એટલે આમેથી રોસ્ટિંગ તો મેં ઓછું કરી નાખ્યું, હું વ્લોગ વીડિયો બનાવું છું હવે ધીમે ધીમે. અને
હા, વ્લોગ વીડિયો બનાવ. રોસ્ટિંગ કેવું, રોસ્ટિંગ કરવાનું તો કોઈને નડે એટલે આમ તો કેવું, રોસ્ટિંગ કરવું એ કઈ ખરાબ વસ્તુ નહીં, પણ કેવું છે, આપણે ખોટા વિરોધ કર્યા તારું રોસ્ટિંગ તો બહુ જોરદાર હોય છે, આખે ધૂમ પડી જાય એવું હોય.
Thank you, thank you, બસ બસ યાર.